નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એકવાર થઈ જાજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો કે ગુજરાતની અંદર લગ્નગાળો બગડતો જોવા મળવાનો છે. ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું મોટું ભયંકર સંકટ હવે ફરી ગુજરાત ઉપર ટોળાતો જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખૂંખારને અતિ ભયંકર નવી સિસ્ટમનું તોફાની હલચલ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો બંગાળની ખાડીથી પૂર્વીય ભારતના વિસ્તાર, ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત ફેરફાર આવી રહ્યા છે. સાથે સાથે તોફાની પવનો, ભેજયુક્ત પવનો અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર પણ ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યમાં 3 દિવસ સુધી હજુ પણ ઠંડીના પ્રમાણની અંદર વધારો થવાને લઈને ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. જેમાં વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી તો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર નવા વાવાઝોડા અને માવઠાને લઈને નવી તારીખ સાથે નવી આગાહી સામે આવી છે. અત્યારે તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણી ભારતના તટીય વિસ્તારની અંદર દરિયાની અંદર સતત હલચલો વધતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીને આ સાથે મિત્રો એમને અડીને આવેલા અનેક વિસ્તારોમાં સતત ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની સાથે બેંગલુરુના વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી લઈને હૈદરાબાદના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર ફરી એકવાર વાવાઝોડાવાળી ભયંકર સિસ્ટમ સક્રિય બનીને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપર પણ આ સિસ્ટમના ભયંકર વરસાદના ઘાતના અત્યારે ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી અત્યારે કમોસમી વરસાદી માવઠાવાળી સિસ્ટમની સ્ટફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો હવે પછી દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે.
આ મોચિંતાના મોટા પલટા વાવવાની સાથે હવે પછી ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાત માટે દર્શાવવામાં આવી છે મિત્રો, સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર અત્યારે જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર ફરી એકવાર માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદને લઈને નવી આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના આ વિસ્તારની અંદર ભયંકર જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. તેમ તેમ ગુજરાતના વિસ્તારની અંદર સતત હલચલો પણ સક્રિય બનતી જોવા મળી છે. ક્યાંક ગુજરાતમાં હવે ઠંડી વચ્ચે વરસાદની શક્યતા. આજ તે બંગાળની ખાડીમાં મિત્રો તમે જોઈ શકો છો, આવનારી 16 તારીખના રોજ નવી વરસાદી સિસ્ટમ પણ સક્રિય બનવા જઈ રહી છે. અત્યારે મિત્રો હાલ જે તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરનો દરિયો પણ ફરી એકવાર ગાંડોતુર થશે, પરંતુ બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને આ વરસાદી સિસ્ટમના ઘેરાવાને લઈને આવનારી 20 નવેમ્બર પછી આમ તો મિત્રો ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનો આગળ વધીને કદાચ ગુજરાત નજીક પણ પહોંચી શકે અને એમને લઈને નવી આગાહી. ગુજરાત ઉપર તોફાની પવનો અત્યારે ગુજરાતમાં આવનારા દિવસોની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર હજુ પણ દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર પણ ભારે વધારો થઈ રહ્યો હોય તેવા આંકડા સામે આવ્યા. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ટેમ્પરેચર અત્યારે 15 ડિગ્રીથી લઈને 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે અને આગાહીને લઈને હવે ગુજરાત રાજ્યની અંદર મિત્રો શિયાળાની શરૂઆતની સાથે એકવાર કમોસમી વરસાદ અને ગુજરાત રાજ્યની અંદર માવઠાનું જોર વધતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. Ambalal પટેલની નવી અને તાજી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસની અંદર મોટા ફેરફારો વાતાવરણમાં આવશે. બંગાળની ખાડીથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારો, આમ તો બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આ મિત્રો આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર પકડતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દરિયાની અંદર મિત્રો અત્યારે દબાણ બનતું હોય અને જેમની અસરના કારણે ગુજરાતના વિસ્તારની અંદર પણ આવનારા 15 અને ખાસ કરીને 16 તારીખ અને 17 તારીખ આગામી 3 દિવસ સુધી કમોસમી વરસાદ અને માવઠાની આગાહી. 18 તારીખની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર પકડશે અને ત્યારબાદ આવનારા દિવસોની અંદર જેમાં મિત્રો દરિયામાંથી તોફાની પવનો આગળ વધતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં 18થી લઈને 24 તારીખ દરમિયાન નવી વરસાદી સિસ્ટમ, આમ તો ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમ તીવ્ર બનીને મજબૂત બનીને વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને આગળ વધતી જોવા મળવાની છે. મિત્રો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો, ગુજરાતમાં મિત્રો 24 તારીખ સુધી કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ 24 તારીખ પછી કમોસમી વરસાદની આગાહી સામે આવશે, કારણ કે બંગાળની ખાડીમાં અત્યારે નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આમ સંપૂર્ણ વિસ્તારની અંદર સતત વરસાદી સિસ્ટમ અને તીવ્ર વરસાદી સિસ્ટમના કારણે જે દબાણ વધી રહ્યું છે હવાનું, અને જેમના કારણે 18થી લઈને મિત્રો 24 નવેમ્બર દરમિયાન વાવાઝોડાની પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને ગુજરાતના વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમ ગતિ કરશે, જેના કારણે મિત્રો 18થી લઈને 24 તારીખ દરમિયાન અનેક વિસ્તારની અંદર ભયંકર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે તેવા દ્રશ્યો સામે આવશે તોફાની પવનોની તીવ્રતા સાથે. હાલ મિત્રો ખાસ કરીને આગામી દિવસોમાં મેઘરાજા ભૂક્કા કાઢે તેવા આગાહીને લઈને અત્યારે અંબાલાલ પટેલે પણ મિત્રો લગ્નગાળાવાળી આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી વાતાવરણમાં ખળભળાટ જોવા મળશે, લગ્નગાળો બગાડશે વરસાદ, અંબાલાલ પટેલે જણાવ્યું. એટલે કે પાકું. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાત ઉપર એક માવઠાનો માર જોવા મળવાનો છે. લગ્નગાળો બગડવા અંગે પણ આગાહીકારક અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી સામે આવી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર હાલ તો રાજ્યની અંદર સવારની અંદર ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ હવે પછી 15 તારીખ બાદ લઘુત્તમ તાપમાનની અંદર નજીવો વધારો થવાની શક્યતા રહેશે. અને મિત્રો મહત્તમ તાપમાનની અંદર ખાસ કે મિત્રો જો વાત કરીએ તો 30થી લઈને 31 તારીખ 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. અને 24 નવેમ્બરથી બંગાળના મહાસાગરની અંદર એક વાવાઝોડું બનવાને લઈને પણ નવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને પૂર્વીય અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ અનેક ભાગોમાં સતત વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાને લઈને પણ દક્ષિણ ભારતના ક્ષેત્રની અંદર આંધી, તોફાન, વંટોળની જેમ તોફાની પવનો ફૂંકાશે. અને ફરી એકવાર અત્યારે ઈશાનનું ચોમાસું શરૂ થયું હોય દક્ષિણી ભારતના વિસ્તારોમાં તેવા સમાચાર, અને હવે માવઠું તબાહી મચાવવાનું હોય તેવા દ્રશ્યો સામે આવશે, કારણ કે કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે હજુ પણ એક માવઠાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, લાંબા ગાળાની આગાહી વિશે આપણે વાત કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે 15, 16, 17, 18 અને 22 તારીખ સુધીની મિત્રો આગાહી સામે આવી છે કે જેમાં બંગાળના મહાસાગરની અંદર ચક્રવાત વાવાઝોડું બનવાને લઈને પણ નવી નકોર આગાહી સામે આવી છે. મિત્રો, 20 નવેમ્બરથી ગુજરાતના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલું જ નહીં, ડિસેમ્બર મહિનાની અંદર પણ મધ્ય ભારત, દક્ષિણ ભારત અને ઉત્તરીય ભારતના ભાગોમાં વરસાદની સંભાવના. સૌથી મિત્રો ઉત્તર ભારતના વિસ્તારમાં તમે જોઈ શકો છો, અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. જમ્મુ કાશ્મીર પર્વતીય પ્રદેશોમાં અત્યારે બરફ વર્ષા જોવા મળી રહી છે. તો હજુ પણ મિત્રો ભયંકર ઠંડીને લઈને પણ આગાહી સામે આવવાની છે. તો બીજી તરફ વરસાદ, આમ મિત્રો ગુજરાતની સાથે ભારતમાં ડબલ ઋતુનો અહેસાસ થશે. ઉત્તર ભારત અને પૂર્વ ભારતના ભાગોમાં ઠંડી, જ્યારે પશ્ચિમ ભારત અને ખાસ કરીને મિત્રો દક્ષિણ ભારતના ભાગોમાં ચોમાસાનું આગમન થવાને લઈને નવી આગાહી સામે આવી રહી છે. ડિસેમ્બરની શરૂઆત સાથે ઠંડા પવનો ફૂંકાશે. ક્યાંક હાડ થીજાવતી ઠંડી તો ક્યાંક તમે જોઈ શકો છો માવઠાની પણ આગાહી સામે આવવાની છે. લાનીનોના સંકેતોના ભાગરૂપે ભારેથી ભારે વરસાદની શક્યતા રહેશે અને ડિસેમ્બરથી લઈને જાન્યુઆરીની અંદર, ફેબ્રુઆરીની અંદર પણ તબક્કાવાર ખાસ કરીને કમોસમી વરસાદને લઈને 18 નવેમ્બરથી લઈને બંગાળની ખાડીમાં મિત્રો તમે જોઈ શકો છો નવી હલચલ ઉથલ પાથલ શરૂ થશે. 23 નવેમ્બર સુધી ભયંકર ચક્રવાત બનવાની સંભાવના સામે આવવાની છે. ગુજરાતવાસીઓ જાણી લેજો કે રાજ્ય ઉપર હજુ પણ માવઠાનો ભયંકર ખતરો છે, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર આ તમે વિસ્તારોની અંદર જોઈ શકો છો વરસાદી વાદળોનું વહન થઈ રહ્યું છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં છે, જેમના કારણે કમોસમી વરસાદ થવાની આગાહી સામે આવે છે. ગુજરાતના વાતાવરણની અંદર ફરી એકવાર ચેન્જીસ થઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ પણ મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે અને વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી, ખાસ મિત્રો ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને શિયાળાની શરૂઆત થઈ હોય તેવા અહેસાસ થવા લાગી રહ્યા છે. ગુજરાતની અંદર મહત્તમ તાપમાન 15 ડિગ્રીથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. અમદાવાદ હોય, આ સાથે મિત્રો એમના વિસ્તાર આજુબાજુના વિસ્તારોની અંદર આગામી 24 કલાકની અંદર વાતાવરણની અંદર સ્વચ્છ વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો હાલ લઘુત્તમ તાપમાન છે એ પણ 15 ડિગ્રીથી ઓછું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હવામાન આખે આખું ચોખ્ખું જોવા મળવાનું છે. ફરી એકવાર બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમો આવનારા દિવસોની અંદર બનશે અને નવી ઉથલ પાથલ શરૂ થશે, એમને લઈને મિત્રો અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થઈ રહ્યા છે. ભયંકર ઠંડીને લઈને પણ આગાહી સામે આવી છે. દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર વરસાદ ભૂક્કા કાઢે તેવા દ્રશ્યો સામે આવશે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યની અંદર મિત્રો 16થી લઈને 18 તારીખ દરમિયાન જો વાત કરીએ તો ચક્રવાત બનવાને લઈને આગાહી, જ્યારે 18થી લઈને મિત્રો 24 નવેમ્બર દરમિયાન ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે. બંગાળના મહાસાગરની અંદર ઉથલપાથલ સક્રિય થશે. ચક્રવાત વાવાઝોડું પણ બની શકે છે, એમને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. પશ્ચિમી વિક્ષેપના કારણે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ચેન્જીસ થશે અને 18થી લઈને 24 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં મિત્રો વરસાદની શક્યતા છે. આ મિત્રો જો વાત કરીએ તો 15 ડિસેમ્બર પછી ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. 16 ડિસેમ્બર સુધીની અંદર ધીમી ધારે તો અમુક ભાગોમાં વાવાઝોડાની ગતિવિધિ જોવા મળશે અને વાતાવરણમાં પલટો આવશે. તોફાની વંટોળ, ખાસ કે મિત્રો તુફાન આવવાને લઈને પણ આગાહી સામે આવી રહી છે. વીજળીના ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 16થી લઈને 18 નવેમ્બર દરમિયાન ભારે ચક્રવાત અને હવે પછી ખાસ મિત્રો 18થી લઈને 24 તારીખ આસપાસ પણ વાતાવરણમાં ઉથલપાથલ સક્રિય થશે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરવામાં આવી છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાત રાજ્યમાં ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે. જેમાં મિત્રો કચ્છના વાતાવરણમાં અત્યારે ઠંડુ વાતાવરણ જોવા મળશે. વાવાઝોડાને લઈને ગુજરાતમાં ભારે હલચલો વધી રહી છે. આ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગ, જેમાં અરબ સાગરનો દરિયો અત્યારે હાલ આગામી દિવસોમાં ગાંડો થશે, કારણ કે મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઈનો છે, ખાસ કે અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, ત્યાં નવી હલચલો જોવા મળશે. મિત્રો અત્યારે નકશાની અંદર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના જે વિસ્તારો છે કે જ્યાં નવી નવી સિસ્ટમોનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે અને એના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. તીવ્ર અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે. આ તમામ એરિયાની અંદર અત્યારે હવાનું હળવું દબાણ અત્યારે બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભારે તેથી ભારે વરસાદ અને કમોસમી વરસાદને લઈને પણ નવી શક્યતા સામે આવી. મિત્રો હાલ તમે જોઈ શકો છો જેમાં ભારતીય હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી પણ માહિતી આપી દેવામાં આવી છે. શ્રીલંકાના વિસ્તારો છે, કોઇમ્બતુર લાગુના વિસ્તાર છે, તિરુપતિ લાગુના વિસ્તારની સાથે ત્રજાઉર, આ સાથે પુડુચેરીના વિસ્તારોની અંદર, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે તાઇવાન લાગુના વિસ્તાર છે, વિયેતનામ લાગુના વિસ્તારમાં પણ એક વરસાદી સિસ્ટમની અસરો છે અત્યારે હાલ જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે જો વાત કરીએ તો મોડલોની અંદર જો વાત કરવામાં આવે તો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં વરસાદી સિસ્ટમ નથી, પણ આવનારા દિવસોમાં બની જશે. બંગાળની ખાડીમાં અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. નવી નવી વરસાદી સિસ્ટમોના પરિભ્રમણને કારણે જોર અત્યારે વાતાવરણમાં જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદી સિસ્ટમના ભયંકર ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો અત્યારે હવે મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, અત્યારે બે ઓફ બંગાળના દરિયાની અંદર, એટલે કે આ અરબ સાગરનો દરિયો છે, અહીંયા છે બંગાળની ખાડી અને આપણો ગુજરાત. બંગાળની ખાડી, બે ઓફ બંગાળની અંદર અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય થયું. 1.5 કિલોમીટર અબાઉટ, એટલે કે દરિયાની સપાટીના વિસ્તારોની અંદર 1.5 કિલોમીટરના એરિયાની અંદર સતત ભયંકર હલચલો, એટલે કે મિત્રો અહીંયા આ દરિયાઈ કાંઠાના ભાગોથી લઈને 1.5 કિલોમીટર દૂર આ દરિયાની અંદર ઉથલ પાથલ શરૂ થઈ ગઈ છે. તોફાની પવનોની તીવ્રતા સાથે નવા જૂની થવાને લઈને નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો, લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમમાં પરિભ્રમણ થવા જઈ રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણમાં અત્યારે હાલ વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, પરંતુ બંગાળની ખાડીના દરિયામાં સતત નવી હલચલો વરસાદી સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે. વાત કરીએ તો ગુજરાતમાં શિયાળા જેવો માહોલ જામ્યો છે. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી હાડ થીજાવતી ઠંડી પડી રહી છે, તો એમને લઈને પણ અત્યારે નવી શક્યતા છે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં પણ ગતિવિધિ જોવા મળી છે. આમ મિત્રો, જો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાની અંદર જે વાત કરવામાં આવે તો આ દરિયાની અંદર મિત્રો અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે 14 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે. અત્યારે ઠંડીનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો ઠંડી વધવાને લઈને પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અત્યારે આપણે વરસાદની જો માહિતી મેળવીએ તો શ્રીલંકાના વિસ્તારો છે, મદુરાઈ છે, આ સાથે બેંગલુરુના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરના વિસ્તાર છે, નાગપુર છે, મુંબઈના વિસ્તારની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. માવઠાનું રીતસરનું સંકટ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ટોળાતું હોય તેવા દ્રશ્યો, જેમાં મિત્રો 20 તારીખ 22 તારીખના રોજ દક્ષિણ ભારતના વિસ્તારમાં ચોમાસાનું બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ઈશાનનું ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે. હવે આ ચોમાસું ઉત્તર અને પૂર્વ દિશામાંથી આવી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે અને હજુ પણ અરબ સાગરનો દરિયો આવનારા દિવસોની અંદર જો હલચલવાળો બનશે ત્યારે વળાંક લેશે આ વરસાદી સિસ્ટમ, તો ખાસ કે વાદળાના જે બંધારણ છે ગુજરાત નજીક આવી શકે છે અને ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, અવરજવરો વધશે અને ગુજરાત રાજ્ય ઉપર હવે પછી ગુજરાતના વાતાવરણમાં સંપૂર્ણ વાતાવરણની અંદર ચેન્જીસ થશે. જે રીતે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયો અત્યારે કોઈ સક્રિય નથી. બંગાળની ખાડીમાં નવા ઉથલપાથલ શરૂ થઈ રહ્યા છે, વરસાદી સિસ્ટમો બનાવી રહ્યા છે, વાદળો બંધાઈ રહ્યા છે, જેના કારણે દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અત્યારે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે બરફ વર્ષા, હિમવર્ષા, બરફની ચાદરો અત્યારે પથરાઈ હોય, ખાસ કે મિત્રો એમના કારણે જે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં શિયાળાએ વેગ લીધો છે. શિયાળો હાડ થીજાવતી ઠંડીને લઈને, શીત લહેરોને લઈને પણ આગાહી સામે આવી છે.
ખાસ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, કચ્છના વાતાવરણમાં પણ ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધ્યું. નલિયામાં મિત્રો 14 ડિગ્રીથી ઓછું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોની અંદર હજુ પણ તાપમાનમાં ભારે ઘટાડો થતો જોવા મળવાનો છે. નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનવાને લઈને પણ નવી નવી આગાહી પણ જાહેર.